નમસ્કાર દર્શક મિત્રો, the BEALERT ન્યૂઝમાં આપનું હાર્દિક સ્વાગત છે. તો જોઈએ આજના મુખ્ય સમાચાર. નગર પ્રાથમિક શિક્ષણ સમિતિ, વડોદરા ખાતે આગામી નાણાકીય વર્ષ બે હજાર પચીસ છવ્વીસના અંદાજપત્ર, શાળા રમોત્સવ અને બાળમેળા સંદર્ભે સામાન્ય સભાનું આયોજન કરવામાં આવ્યું.
વર્ષના અંદાજપત્રમાં જાહેર શિક્ષણના સદરે જોગવાઈ કરવા માટે સમગ્ર સભાને મંજૂર કરવા માટે ભલામણ કરે છે. એની હવે પછીની વિગતવાર વિગતો હું માનનીય અધ્યક્ષને વિનંતી કરીશ કે તે સૌ આપની સમક્ષ રજૂ કરે. આભાર. ગયા વર્ષે બસો સાડત્રીસ આવ્યા હતા જિલ્લા કે બદલીથી, તેતાલીસ વિદ્યા સહાયકોની ભરતી થયેલી અને ઓગણચાલીસ, હા, બસો સાડત્રીસ અને ઓગણચાલીસ જ્ઞાન સહાયક છે.
નમસ્તે. આજે નગર પ્રાથમિક શિક્ષણ સમિતિ વડોદરા તરફે આજે એક અમારા તરફે અંદાજિત બજેટનું એક અહીં આગળ મૂકવામાં આવે છે, જે કોર્પોરેશનમાં અમે મોકલતા હોઈએ છીએ. બજેટનું અંદાજપત્ર છે એ બસો ને અઠ્ઠાવન કરોડનું અમારા તરફે નક્કી કરવામાં આવ્યું હતું. બોર્ડની મિટિંગની અંદર ફાઇનલી બસો ઓગણસાઠ કરોડ ચૌદ લાખ પચાસ હજાર આની એક એમાઉન્ટ નક્કી કરવામાં આવી છે, જે અમે કોર્પોરેશનને મોકલવાના છે. આ વર્ષે બાળકોને માટે ખાસ અમારા તરફે પાંચમા ધોરણ પછી પણ એમને એક શૈક્ષણિક કીટ મળે એની પણ ચિંતા કરવામાં આવી છે. ઇન્ફ્રાસ્ટ્રક્ચરમાં સુધારા થાય એની ચિંતા કરવામાં આવી છે. બાળકોને આધુનિક ઇન્ફ્રાસ્ટ્રક્ચર મળી રહે એના માટેની ચિંતા કરવામાં આવી છે. આવનારા દિવસોમાં જ્યાં ઘટ પડતી હોય ત્યાં અગિયાર માસના કરારે બીજા શિક્ષકો ઉમેરીને એની બી મૂકી આપવા માટેની અમારા તરફે તૈયારી કરવામાં આવી છે. છ માધ્યમિક શાળાઓ આ વર્ષે નવી શરૂ કરવામાં આવી છે, જેમાં નવમું અને દસમું ધોરણ ચાલુ થાય એના માટેની ચિંતા કરવા માટે અત્યારે અમે લોકો એની અંદર દરેક વસ્તુ એટલે કે ફર્નિચર, સ્માર્ટ ક્લાસ, ગણવેશ, પાઠ્યપુસ્તકો, નોટબુકની સહાય, એ બધી જ સહાયો પૂર્ણ કરવા માટે અમે એની પાછળ કટિબદ્ધ છે અને એના માટેની બી અમે એની અંદર જોગવાઈ કરેલી છે. વિદ્યાર્થી ખૂબ સારું ભણે અને ખૂબ આગળ વધે એના માટેની આ ચિંતા કરતું બજેટ છે. ખૂબ સારું કામ આગલા દિવસોમાં નગર પ્રાથમિક શિક્ષણ સમિતિ કરવા જઈ રહી છે. આવનાર દિવસોમાં બાળકો ખૂબ આગળ વધે અને આ દેશની આગળ ખૂબ સારું પ્રતિનિધિત્વ કરે એના માટે ચિંતા કરીએ છીએ. આભાર.